નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આજે આપણે આવ્યા છીએ મહેશભાઈ શાસ્ત્રીને ત્યાં.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મન પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હાજી જલ્પાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કહેવાય છે ને કે ભાઈ, બ્રાહ્મણોના મુખમાં પણ સરસ્વતી હોય છે. ધર્મનો પ્રચાર કરનાર જ બ્રાહ્મણ છે. એટલે જો તમારા શ્લોકમાં જ એક ગહનતા છે.
સરસ જલ્પાબેન, ખરેખર હિન્દુ ધર્મ પ્રમાણે 6 શાસ્ત્રો, 4 વેદ, 18 પુરાણ, આપણો આખો હિન્દુ ધર્મ આવી ગયો છે, સનાતન ધર્મ છે, જેની અંદર એક જ્યોતિષ શાસ્ત્ર પણ છે અને મને જ્યોતિષ શાસ્ત્ર ઉપર ખૂબ જ રસ છે. આપણે જ્યોતિષ વિશે ચર્ચા કરીશું. જ્યોતિષ શું વસ્તુ છે, જ્યોતિષ શું વસ્તુ પ્રાપ્ત થાય છે, જન્મથી લઈ અને અંત સુધીની અંદર દરેક ક્ષેત્રની અંદર જ્યોતિષ કામ કરે છે.
મરણ કરે છે. હા.
આજે આપણે જ્યોતિષ વિશે જાણીએ કે જ્યોતિષ શું વસ્તુ છે, કુંડલીનું શું મહત્વ છે, દશા અંતરદશાઓ કઈ કઈ છે, ક્યારે ક્યારે આવે છે, કયા વર્ષની અંદર કેવું ભાગ્યોદય છે, દરેક વિશે આપણે ચર્ચા કરીશું.
મહેશભાઈ, મેં એવું સાંભળેલું છે કે તમે કુંડલીનું વિશ્લેષણ કરો છો, તો એવી કોઈ ખાસ વ્યક્તિનું તમે વિશ્લેષણ કર્યું હોય, કુંડલી બનાવેલી હોય તો દર્શક મિત્રોને જણાવશો?
સરસ. મેં ઘણા ઘણા સ્ટારોની કુંડલીઓ બનાવેલી છે, જેની અંદર ઘણા ઘણા વિશે, કારણ કે મને એવું કોઈ પણ વસ્તુ મળે, કોઈ ન્યૂઝમાંથી એવી કોઈ પણ વસ્તુ મળે કે કોઈની જન્મ તારીખ મળે, સમય મળે, કોઈ સંતો છે, મહંતો છે, કોઈ સારા નેતા હોય, તો એ લોકોની કુંડલી અથવા એની જન્મ તારીખ લઈ એની કુંડલી બનાવું અને એ કુંડલી બનાવ્યા પછી કુંડલીની અંદર એટલું વિશ્લેષણ કરું છું કે એની જન્મ કુંડલીની અંદર કયા એવા ગ્રહો આવેલા છે કે જેને કારણે એ માણસ એક સામાન્ય એક મહાન વ્યક્તિ બની ગઈ છે.
હા, ખૂબ સરસ. ખરેખર ના
તો એના માટે એવા કયા કયા પરિબળો છે અથવા એની જન્મ કુંડલીમાં કયા કયા એવા ગ્રહો રહેલા છે કે એવા ગ્રહોને કારણે આ માણસ એક મહાન વ્યક્તિ બન્યા છે, તો એની અંદર કયા કયા કારણો છે.
રહેલા છે.
એટલે આવી બધી કુંડળીઓ મેં મેળવી અને એના માટે હું સંશોધનો કરું છું જ્યોતિષ વિષયની અંદર.
ખૂબ સરસ. હવે તમે એવી કોઈ કુંડલી બનાવેલી હોય તો અમને જણાવો કે ભાઈ, એ કુંડલીમાં શું શું ગુણ છે અથવા તો શું પોઝિટિવ છે અને શું નેગેટિવ છે.
સરસ. હું આપણે એ કહેવા માંગુ છું જલ્પાબેન કે દેશનો રાજા, જો જે દેશનો રાજા સુખી હોય એ દેશની પ્રજા પણ સુખી હોય છે.
હા, તો પ્રજા હોય છે.
તો રાજાના ગુણ કેવા છે અથવા તો કે રાજા કેવો હોવો જોઈએ, તો રાજા સુખી છે કે દુખી છે? જે દેશનો રાજા દુખી હોય એ દેશની પ્રજા દુખી હોય છે.
દુખી હોય.
જે દેશનો રાજા સુખી એ પ્રજા સુખી હોય છે. આજે હું આપને એક એવી કુંડલી બતાવવા માંગુ છું કે દેશના રાજા અને જેને આપણે વડાપ્રધાન બે બે વખત જે વડાપ્રધાન તરીકે ચૂંટાઈને આવ્યા છે અને ત્રીજી વખત ઇલેક્શન થોડા દિવસોમાં આવી રહ્યું છે, તો એવા આપણા દેશના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેની કુંડલી મેં આજે બનાવી છે, તો એ કુંડલી વિશે આપણે ચર્ચા કરીશું.
વાહ વાહ, હા, ખૂબ સરસ. હું નરેન્દ્રભાઈ મોદી તરફથી તમને કહું છું ધન્યવાદ કે આ કુંડલી બનાવી છે. હવે તમે એના વિશે જણાવો, કારણ કે આ કુંડલી એવી છે કે દેશના દરેક વ્યક્તિ આતુર હોય છે જાણવા માટે.
હા, તો સરસ. હવે આપને નરેન્દ્રભાઈ દામોદરદાસભાઈ મોદી, જેનો જન્મ વિક્રમ સંવત 2006ની સાલમાં અને ભાદરવા સુધી છઠ અને રવિવાર હતો. જન્મ અંગ્રેજી જન્મ તારીખ 17/9/1950ના સવારના 11 વાગે ઉત્તર ગુજરાતના વડનગરની અંદર થયો છે.
થયો.
જન્મ સમયનું નક્ષત્ર અનુરાધાનું બીજું ચરણ હતું અને વિષકુંભ યોગ હતો અને તૈતિલ કરણ હતું. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મ કુંડલી આપણે જોઈએ તો એનો જન્મ વૃશ્ચિક રાશિની લગ્નમાં થયેલો છે. લગ્ન સ્થાનમાં ચંદ્ર અને મંગળની યુતિ થાય છે. ત્યાર પછી ચોથા સ્થાનમાં ગુરુ છે, પાંચમા સ્થાનની અંદર રાહુ પડ્યો છે. ત્યાર પછી દસમા સ્થાનની અંદર કર્મસ્થાનમાં શુક્ર અને શનિની યુતિ થાય છે. 11મા લાભ સ્થાનમાં સૂર્ય, બુધ, કેતુની યુતિ થાય છે. આ એમની જન્મકુંડલી છે. હવે જન્મકુંડલી પ્રમાણે જોઈએ તો જ્યારે જન્મકુંડલીમાં લગ્ને ચંદ્ર અને મંગળ, આજે બંને ગ્રહો જે લગ્ન સ્થાનમાં આવેલા છે, ચંદ્ર અને મંગળની યુતિ થાય છે, એ કુંડલીમાં લક્ષ્મી યોગ બને છે. એટલે લક્ષ્મી યોગ છે. દસમા સ્થાનમાં જોઈએ તો શનિ અને શુક્ર બંને સાથે બેઠા છે.
સાથે બેઠા છે.
11મા સ્થાનમાં જોઈએ તો 11મા લાભ સ્થાનમાં સૂર્ય અને કેતુ આ બંનેનો ગ્રહણ યોગ બને છે. બુધ અને કેતુનો પણ મંદાગ્નિ યોગ બને છે. તો આવા જન્મ કુંડલીની અંદર એના ગ્રહો રહેલા છે. ત્યાર પછી સૂર્ય અને બુધ પણ સાથે છે. બુધ આદિત્ય યોગ છે, બહુ સારું છે અને સારું ફળ આપે છે. હવે શનિ અને ગુરુ, હવે શનિ અને ગુરુનો પણ સંબંધો થાય છે, કારણ કે શનિ છે એ શનિની દ્રષ્ટિ ગુરુની ઉપર પડે છે. શનિની સાતમી દ્રષ્ટિ ગુરુ ઉપર થાય છે. શનિ ગુરુનો સંબંધ થાય ત્યારે એ માણસ મધુર ભાષી હોય છે, બોલવામાં મધુરતા હોય છે, પૌષ્ટિક હોય છે અને એ પોલિટિક ઉપર જાય છે. સાયન્સ જેને કહેવામાં છે સાયન્સ પોલિટિક, આવા યોગ એને બનાવે છે. એ કોણ બનાવે છે? શનિ અને ગુરુનો જ્યારે સંબંધ થાય ત્યારે એ વસ્તુનો યોગ બનાવે છે. મંગળ અને ગુરુ છે. હવે મંગળની દ્રષ્ટિ ગુરુ ઉપર હોવાથી કારણે મંગળને ચોથી દ્રષ્ટિ ગુરુ ઉપર થાય છે. મંગળની ચોથી દ્રષ્ટિ એટલે એને માંગલિક યોગ કહેવાય છે, એટલે એ યોગ પણ સારો છે. હવે પછી આપણે આગળ જઈએ કે જન્મ કુંડલી પ્રમાણે તો ગ્રહો છે, હવે એમને ચલિત કુંડલીની અંદર ક્યાં ક્યાં આવા ગ્રહો બનેલા છે? તો જો ચલિત કુંડલીમાં આપણે જઈએ તો સૂર્ય અને શનિનો જે સંબંધ થાય છે, સૂર્ય અને શનિ છે, કારણ કે શનિ ચલિત થઈ ગયો છે. દસમા સ્થાનમાં જે શનિ હતો એ ચલિત થઈ અને 11મા સ્થાનમાં આવ્યો. સૂર્ય શનિનો સંબંધ થાય છે, સંઘર્ષ યોગ બનાવે છે. હવે પછી શનિની સાતમી દ્રષ્ટિ રાહુ ઉપર આવે છે.
શનિ અને રાહુનો જ્યારે સંબંધ થાય ત્યારે શાપિત દોષ બને છે.
બને છે.
એટલે શાપિત દોષ કુંડલીમાં ચલિત કુંડલીમાં બને છે. શનિ અને ચંદ્રની ઉપર દ્રષ્ટિ દે શનિ ચંદ્રનો વિષ યોગ બને અને શનિ અને મંગળનો દ્વંદ યોગ બને છે. આ યોગ એને જન્મ કુંડલીમાં અમુક સારા ખરાબ યોગો બનતા હોય છે. હવે આપણે વિશ્લેષણ એમ આપણે અત્યારનું કરીએ છીએ કે જન્મ કુંડલીમાં એવા કયા યોગ છે કે માણસને મહાન યોગ બનાવ્યા છે.
બનાવે છે.
તો સૌપ્રથમ આપણે જોઈએ તો વૃશ્ચિક રાશિનો ચંદ્ર જન્મ કુંડલીમાં પેલું જે સ્થાન છે આને કહેવામાં આવે છે લગ્ન સ્થાન. પેલા સ્થાનની અંદર ચંદ્ર બેઠો છે. હવે આજે શનિ વૃશ્ચિક રાશિનું લગ્ન છે અને ચંદ્ર બેઠો છે. શનિ અને ચંદ્રનો સંબંધ. હવે ચંદ્ર છે એ ભાગ્ય સ્થાનનો માલિક બને છે. આ નવમું સ્થાન છે, ભાગ્ય સ્થાન છે. ભાગ્ય સ્થાનનો માલિક ચંદ્ર બને છે અને ત્યાંથી સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર રહે છે. હવે સાતમા સ્થાન ઉપર રહે છે તો શું હોય છે? તો કે કોમળ વર્ણ હોય છે, પદ વર્ત ગોળ એટલે ગોળ એનું વર્ણ હોય છે, ગોળ ગોળાકાર ચહેરો હોય છે.
મુખ એનો ગોળ હોય.
હા, પછી પિતાનું સુખ એને થોડું ઓછું પણ આપે છે. અને એ દરમિયાન જે ચંદ્ર સાતમા સ્થાન ઉપર એટલે પરદેશ વિદેશ જવાના ગમનના યોગ વધારે આપે છે. એટલે વારે વારે વિદેશ જવું મળતું હોય છે, વિદેશના પ્રવાસો વધારે કરાવે છે.
થાય છે.
ત્યાર પછી લગ્નેશ. હવે લગ્નેશની વાત કે લગ્નેશ મંગળ થાય છે, સ્વગૃહી મંગળ બેઠો છે, લગ્નેશ છે, એનો પોતાનો માલિક છે, બરાબર. લગ્નેશ મંગળ પોતે લગ્ન સ્થાનમાં રહી અને ચોથા સ્થાન ઉપર, સાતમા સ્થાન ઉપર ને આઠમા સ્થાન ઉપર એની દ્રષ્ટિ કરે છે.
દ્રષ્ટિ કરે છે.
હવે જે મંગળની ચોથી, સાતમી અને આઠમી દ્રષ્ટિ. હવે સૌપ્રથમ આપણે જોઈએ કે લગ્ન મંગળ હોવાથી એનો દેખાવ એકદમ ભરાવદાર હોય છે અને એના જે માથાના વાળ તમે જો તો એ પણ બહુ ભરાવદાર હોય છે, કારણ કે આ એનો સ્વભાવ મંગળનો છે એટલે ભરાવદાર વાળ હોય છે. પોતે ની અંદર માથાની અંદર, કારણ કે મંગળ છે એટલે માથાની અંદર કોઈ પણ વાગવાની નિશાની હોય, પછી બાળપણમાં કે ક્યારેય પણ માથામાં કોઈ વાગી ગયું હોય તો એની નિશાની એના માથાના ભાગ ઉપર હોઈ શકે છે. પછી શારીરિક શક્તિમાં એને બહુ વધારો થાય છે, કારણ કે આજે તમે જુઓ તો લોંગ ટાઈમ એવડી ઉંમર છતાં એનું એક જીવન, એની તાકાત, એનો જોશ તમે જો તો આજે યુવાનોને શરમાવી દે આવું છે.
દેવા
એનું કારણ શું છે, ક્યાં કારણે? કારણ કે એનું મંગળ લગ્ન બેઠું છે.
તો આપણે મોદીજીને કહી શકીએ કે જો એના મસ્તકમાં કોઈ ઈજા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવશો.
સરસ સરસ હોય બેન, આ પ્રમાણે છે એટલે એ પણ હોઈ શકે. ત્યાર પછી મંગળની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર હોવાને કારણે તે શારીરિક શક્તિ પણ વધારે આપે છે. અને આઠમા સ્થાનમાં જે મંગળની દ્રષ્ટિ પડે છે, આઠમી દ્રષ્ટિ, લગ્ન સ્થાનમાં રહેલો મંગળ એની આઠમી દ્રષ્ટિ આઠમા સ્થાન, આઠમા સ્થાન આયુષ્ય સ્થાન છે. હવે આમને લાંબુ આયુષ્ય આપે છે, એટલે આયુષ્ય બહુ લાંબુ છે.
લાંબુ છે.
તો એ પ્રમાણે પછી ધન સ્થાન, હવે પેલું સ્થાન પછી બીજું ધન સ્થાન આવ્યું છે. જે ધન સ્થાન છે એનો માલિક ગુરુ છે, ત્યાં કોઈ ગ્રહ નથી, પણ ધન સ્થાનનો માલિક ગુરુ બને છે અને તે ગુરુ એના લગ્નનો માલિક હોવાથી જે લગ્નનો માલિક મંગળ છે અને બીજાનો સ્વામી માલિક છે એ ગુરુ થાય છે. હવે ગુરુ અને મંગળ બે મિત્ર બને છે.
લગ્નનો માલિક મંગળ અને ધનનો માલિક ગુરુ.
ધનનો ગુરુ.
આ ધન અને મંગળનો બે સ્વામી મંગળ અને ગુરુ એનો મિત્ર બને છે.
મિત્ર
અને એનો જન્મ થયો ને બોળા કુટુંબમાં જન્મ થયો છે. એનો કુટુંબ પરિવાર બહુ મોટો હોય છે અને મોટા કુટુંબના પરિવારની અંદર જન્મ થાય છે, કારણ કે ધનેશ અને લગ્નેશનો માલિક બંને મિત્રો હોવાને કારણે.
બહુ મોટું હોય છે.
ત્યાર પછી લગ્નની અંદર સારું ધન પ્રાપ્ત કરાવી શકે, ધનના યોગ પણ બહુ સારા આપે છે, બહોળું કુટુંબ આપે છે. મંગળ સાથેના સંબંધો ખરેખર તો કહીએ તો મંગળ અને ગુરુ એના સંબંધો એટલે એમ કહેવાય કે કુબેરના ધન છે ને એ પણ ટૂંકા પડે એટલો ધનનો સંગ્રહ કરી શકે છે.
ધન છે ટૂંકા પડે.
એટલે ધન યોગ પણ ને સારામાં સારો આપે છે.
હા,
પછી ત્રીજા સ્થાનનો માલિક શનિ બને છે. હવે મકર રાશિનો શનિ અને લગ્નનો માલિક મંગળ એ એનો શત્રુ બને છે. મંગળ અને શનિ બંને શત્રુ બને છે.
શત્રુ બને છે,
તો એ શત્રુતા એટલે હવે એ શત્રુતા ક્યાં બને છે કે ત્રીજા સ્થાનનો માલિક શનિ, લગ્નનો માલિક મંગળ, એ બંને સાથે શત્રુતા હોવાથી આ ત્રીજું સ્થાન છે ભાઈ બહેનનું સુખ આપે છે. એટલે ભાઈ અને બહેનનું સુખ એને મધ્યમ મળે છે.
મધ્યમ મળે છે. હા.
ત્યાર પછી ચોથા સ્થાનનો માલિક પણ શનિ બને છે. હવે ચોથા સ્થાનનો માલિક શનિ જન્મકુંડમાં કુંભ રાશિનો જે ગુરુ છે, ત્યાં ગુરુ બેઠો છે ચોથા સ્થાનમાં, કુંભ રાશિનો ગુરુ બીજેથી ત્રીજે. હવે બીજે સ્થાન એટલે બીજા સ્થાને એનો માલિક છે. હવે બીજેથી ત્રીજા સ્થાનમાં એટલે ત્રીજા બેઠો છે એ ગુરુ. ગુરુ
ચોથો સ્થાન કેનું કહેવાય છે?
આ ચોથું સ્થાન માતા, ભૂમિ, મકાન અને વ્યવસાય માટેનું આવે છે.
માતા ભૂમિ મકાન. હા હા.
પણ ત્યાં કુંભ રાશિમાં એટલે શનિના ઘરમાં ગુરુ બેઠો છે, પણ ગુરુનું ઘર કયું છે?
હમ હમ.
બીજું સ્થાન છે.
બીજું સ્થાન છે.
હવે બીજા સ્થાનથી ગુરુ ક્યાં બેઠો? એક, બે ને ત્રીજે, એટલે બીજેથી ત્રીજે બેઠો છે.
ત્રીજું
હવે બારમું સ્થાન છે એનો માલિક પણ ગુરુ બને છે. જેમ નવમાનો માલિક ગુરુ બને એમ બારમાનો માલિક પણ ગુરુ બને છે.
ગુરુ.
તો બારમેથી બારમે રહીને
હમ.
ધનેશથી એટલે ધનેશથી ત્રીજે રહીને અને બારમેથી બારમે રહીને સારું આપે છે.
બને.
દીર્ઘકાળ સુધી માતા પિતાની સેવા કરી શકે છે, આ ગુણ આપે છે.
હમ.
હવે પરોપકારી જીવન. હવે જુઓ, જે ગુરુ છે ને એને એવું જીવન આપે છે કે પરોપકારી જીવન, એને પોતાનું નહીં પણ બીજા માટે કેવું કલ્યાણ કરવું, બીજાનું શું કરવું, બીજાનું ક્યાં હિત થાય છે, તો બીજાના માટેનું એને જીવનની અંદર એવા પરિબળો કે એને પોતાને એમ થાય છે કે હું પરોપકારી જીવન એટલે બીજાને ઉપકાર થાય અથવા મારું શરીર બીજાને શા માટે ઉપયોગમાં આવે અથવા કઈ રીતે ઉપયોગમાં થાય, આવા વિચારો એને હોય છે.
બીજા માટે સેવા કરે. સામ હોય છે.
ત્યાર પછી એનો સ્વભાવ તમે જો તો ન્યાય સ્વભાવ, એને હંમેશા સારો ન્યાય, સારું રીતે કોઈ પણ વસ્તુમાં એને સત્ય ગમે છે, અસત્યની એને નફરત હોય છે.
સત્ય.
પણ એને ગુરુ જ્યારે જ્યારે ગુરુ ચોથા સ્થાનમાં છે, પણ ગુરુની જ્યારે જ્યારે જન્મકુંડલીમાં મહાદશા આવે અથવા તો ગુરુની જ્યારે જ્યારે અંતરદશા આવે છે ત્યારે એનો ભાગ્યનો ઉદય વધારે કરાવે છે.
વધારે કરાવે છે.
ત્યાર પછી પાંચમું સ્થાન આવે છે. પાંચમા સ્થાનનો માલિક પણ ગુરુ બને છે. જેમ બીજા સ્થાનનો માલિક ગુરુ બન્યો એમ પાંચમા સ્થાનનો માલિક પણ ગુરુ બને છે.
ગુરુ બને છે.
હવે પાંચમા માલિક ગુરુ મિત્ર છે એનો, કારણ કે લગ્નનો માલિક છે કોણ?
છે મંગળ.
મંગળ છે. લગ્નનો માલિક મંગળ છે, એનો ગુરુ છે મિત્ર થાય છે.
મિત્ર થાય છે.
એટલે એ બંનેનો મિત્ર થાય છે, એટલે એને મંગળનો સ્વભાવ અતરો છે, એને ઇતર પ્રવૃત્તિ એમ કે ક્યારે પણ ફ્રી ન બે, આપણે એમ કે વર્ક કરે કરે ફ્રી ન બેસવું પડે, બરાબર.
વધારે. હા, એનું વર્ક કર્યા જ કરે, કઈ નું કઈ.
ત્યાર પછી છઠ્ઠું સ્થાન આવે છે. છઠ્ઠા સ્થાનમાં ગ્રહ નથી, પણ છઠ્ઠા સ્થાનનો માલિક છે મંગળ બને છે.
હમ
હવે છઠ્ઠાનો માલિક માલિક બુધ થાય છે અને એ લગ્નનો માલિક મંગળ જે છે, આનો માલિક બુધ અને લગ્નનો માલિક મંગળ. હવે એ બંનેનો માલિક મંગળનો દુશ્મન છે, એટલે બુધ અને મંગળ બંને દુશ્મન થાય છે. પણ આઠમાનો માલિક બુધ લગ્નનો માલિક મંગળથી દુશ્મન આવર કરી પાંચમા સ્થાન ઉપર એ બેઠો, બરાબર છે. બુધ પાંચમા સ્થાનમાં છે. આયુષ્ય કારક જે શનિ છે એ મંગળનો દુશ્મન થાય છે, એટલે આયુષ્યકારક શનિનો મિત્ર બને છે, પણ લાંબુ આયુષ્ય એને આપે છે. આ કોણ આપે છે?
હમ.
એને આયુષ્ય લાંબુ શનિ આપે છે.
લાંબુ આયુષ્ય આપે છે.
એટલે લાંબુ આયુષ્ય આપે, સાથે સાથે એકલવાયુ જીવન. એકલવાયુ જીવન એટલે પરિવાર સાથે નહીં, પરિવારથી દૂર રહી શકે, તો આવું જીવન એ આપે છે.
એક દૂર રહેવું.
હવે નવમાનો માલિક ચંદ્ર થાય છે. નવમા સ્થાનનો માલિક ચંદ્ર થાય છે અને ભાગ્યનો માલિક મંગળના મિત્ર તરીકે સારો સારો યોગ આપે છે.
ચંદ્ર.
એટલે ભાગ્યશાળી છે, કોઈ પણ કામ હાથ ઉપર લઈ ભાગ્યનો ઉદય કરાવે છે.
નવમું સ્થાન એટલે ભાગ્યનું છે ને? હા હા.
ભાગ્યસ્થાન માટે બહુ સારું ફળ આપી શકે છે.
આપે છે.
હવે દસમા સ્થાનનો માલિક સૂર્ય થાય છે. હવે એ મંગળનો મિત્ર થાય છે. પિતાનો કારક હોવાથી પિતા તરફથી ધન ઘણું પ્રાપ્ત, ધન ઓછું મળે છે, પરંતુ પિતા તરફથી ભણતર અને ગણતર અથવા તો ઇતર પ્રવૃત્તિ તરફ વધારે એને જવું પડે છે.
પ્રેરણા મળે છે. હા.
હવે સિંહ રાશિનો શુક્ર સાતમા સ્થાનથી ચોથે, એટલે 1 2 3 ચોથે, એટલે સાતમાથી ચોથે અને 12મા સ્થાનથી 11મા સ્થાન ઉપર રાજકીય ક્ષેત્રની અંદર. હવે રાજકારણની આપણે વાત કરીએ કે રાજકારણમાં કઈ રીતે આવ્યા અથવા રાજકારણનું કારણ કયું કે રાજકારણની અંદર આવ્યા છે. તો હવે જે પાંચમા સ્થાનમાં એટલે સૂર્યના ઘરમાં રહેલો શુક્ર જે પોતે સાતમા સ્થાનથી ચોથે અને 12મા સ્થાનથી 11મા સ્થાનમાં હોવાથી એને રાજકીય ક્ષેત્રની અંદર લઈ જાય છે.
છે.
આ રાજકારણ આવવાનું કારણ એ તો, હા, તો કારણ કે એ સ્વભાવ એ પણ આપે છે.
રાજકારણ આવવાનું કારણ એમ છે.
બીજા નંબરની અંદર શુક્ર છે ને એ લોક ઉપયોગી, એટલે લોકોને ઉપયોગી કઈ રીતે મારે થતા હોય અથવા મારું જે આ શરીર છે એ લોકોને કઈ રીતે ઉપયોગ થવું, કઈ રીતે લોકોને કઈ રીતે મદદ કરી શકું છું, આવો પરોપકારી જીવ એ પણ એને શુક્ર કરાવે છે.
મદદ કરે. હા. શુક્ર આપે છે.
ત્યાર પછી ધાર્મિક કાર્યોમાં વધારે રુચિ રખાવે છે. શુક્ર છે ને એ કેન્દ્રમાં આવી ગયો અને ધાર્મિક કાર્ય તરફ પણ એને વધારે રુચિ આપે છે.
શુક્ર વૈભવનો દાતા પણ છે ને?
વૈભવ પણ આપે, વૈભવ, સુખ, શૃંગાર, સંગીત.
હા,
પણ એની સાથે કયા ગ્રહો છે, કોના ઘરની અંદર બેઠો છે, કયા ગ્રહોની એના પર દ્રષ્ટિ પડે છે અથવા પોતે જ્યાં દ્રષ્ટિ કરે છે ત્યાં કયો ગ્રહ રહેલો છે, એ આપણે એ પ્રમાણે કરીએ તો એ પ્રમાણે પણ ફળ આપી શકે છે. ત્યાર પછી સિંહ રાશિનો શનિ, સિંહ રાશિનો શનિ પણ ત્યાં બેઠો છે. સિંહ રાશિનો શનિ જે સદાષ્ટક યોગ બનાવે છે, પોતાના સ્થાનથી સદાષ્ટક, છઠ્ઠા આઠમાનો સદાષ્ટક કહેવાય છે, જે ચોથેથી એટલે ચોથા સ્થાનથી રહી સાતમે રહી અને 12મા સ્થાન ઉપર, ચોથા સ્થાન ઉપર અને સાતમા સ્થાન ઉપર એ દ્રષ્ટિ કરે છે. હવે શનિને જ્યાં બેઠો છે ને ત્યાં ફળ સારું આપે છે, પણ એક જ્યોતિષમાં એવો નિયમ છે કે જે શનિ છે ને ત્યાં બેઠો ત્યાં ફળ સારું આપે છે ને દ્રષ્ટિ ખરાબ આવે.
પણ દ્રષ્ટિ ખરાબ છે. હા હા.
હવે શનિ પોતાના સ્થાનથી ત્રીજે, સાતમે અને દસમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરે છે. હવે શનિની ચોથી દ્રષ્ટિ, સાતમી દ્રષ્ટિ અને આઠમા સ્થાન ઉપર દ્રષ્ટિ. હવે આ દ્રષ્ટિ શું કરાવે છે કે ભણતર પૂરું કર્યા પહેલા, એનો અભ્યાસ પૂરું કર્યા પહેલા ઘરનો ત્યાગ કરવો પડે.
હમ.
અભ્યાસ પૂરો ન થયો હોય અને પરિવારથી અલગ થઈ ગયા છે, બરાબર છે.
દૂર રહી છે. હા,
હવે રાજકીય ક્ષેત્રની અંદર આ શનિ છે ને ઊંચું પદ આપે છે, એ ન્યાયનો દેવ છે શનિ.
દેવ છે.
હવે દસમા સ્થાનમાં શનિ છે એટલે રાજકીય ક્ષેત્રમાં જાય, પણ રાજકીય ક્ષેત્રમાં જો ઊંચું પદ, આજે જો પ્રધાનમંત્રી તરીકે સુધી પહોંચી ગયા હોય તો મોટો બેનિફિટ શનિ છે.
તો એ શનિ છે. હા,
શનિને કારણે માણસ પ્રધાનમંત્રી બની ગયા છે, તો રંગે બનાવે છે.
શનિ રાજાય બનાવે ને શનિ રંકાય બનાવે
હવે જ્યારે જ્યારે જન્મ કુંડલીની અંદર શનિની દશા કે અંતરદશા આવે અથવા ગોચરમાં શનિ જ્યારે આવે ત્યારે એને સારામાં સારું પદ આપે છે.
છે.
ત્યારે સીએમ બે વખત ત્રણ વખત બોલ્યા છે, બે વખત પીએમ બની ગયા છે. એટલે એ સમયે ક્યાં ક્યાં યોગ હતા કે જન્મ કુંડલીની અંદર શનિની દશા અંતરદશા હોય ત્યારે આવું ફળ આપે છે.
આપે છે.
હવે 11મા સ્થાનનો માલિક છે બુધ બને છે. સૂર્ય કન્યા રાશિનો છે, જે એટલે સંપત્તિ, મિત્ર લાભ, વિદ્વતા, શુભ કાર્ય કરવામાં માનસિક જ્યારે જ્યારે શુભ કામ એટલે ધાર્મિક કાર્ય તરફ અતિશય રુચિ જો આપતા હોય તો એ સૂર્ય આપે છે. બુધના ઘરમાં રહેલો સૂર્ય એને ધાર્મિક કાર્યમાં, સંગીત કલામાં, લેખન, નાટકમાં, આ બધામાં વધારે રુચિ અપાવે છે. હવે કન્યા રાશિનો બુધ, કન્યા રાશિમાં રહેલો બુધ 11મા સ્થાનમાં આઠમેથી પાંચમે, આઠમા સ્થાનનો માલિક એ બેનો, એટલે અહીંથી 1 2 3 4 અને 5, એટલે આઠમેથી પાંચમે અને લાભ સ્થાનમાં રહી પાંચમા સ્થાન ઉપર, એટલે અહીંયા એ દ્રષ્ટિ કરે છે. હવે એ દ્રષ્ટિ કરે છે એ ધન લાભ, જીવનમાં સારી પોઝિશન પ્રાપ્ત કરાવી શકે, ધાર્મિક કાર્ય તરફ એને વધારે એ કાર્ય કરવાથી એને પોતાને આનંદ આવે છે.
હમ
એને રુચિ વધારે આપે છે. હવે તુલા રાશિનો જે શુક્ર સાતમા 12મા સ્થાનનો માલિક શુક્ર સાતમા અને વ્યયનો માલિક છે. સાતમા સ્થાનનો માલિક પણ બને છે અને 12મા સ્થાનનો પણ માલિક બને છે. આ બંનેનો માલિક શુક્ર બને છે. હવે એ શુક્ર મંગળનો મિત્ર થાય છે. લગ્નેશ મંગળ છે એનો મિત્ર બને છે. પોતાનું જીવન એક સંન્યાસી બનાવવા માંગે છે, બીજાને મદદ કરવા માટે થઈને.
બીજાની હેલ્પ કરવા,
તો આવા જન્મ કુંડલીમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મકુંડલીમાં યોગ રહેલા છે. બહુ સારી કુંડલી કહેવાય છે. એ પ્રમાણે આપણે જોઈએ તો એ એકંદરે કુંડલી સારી છે. દેશભક્ત છે, દેશની સેવા કરવા માટે ખરેખર એનો એક જન્મ થયો છે. અને માત્ર એનો જન્મ નહીં પણ એના ગયા જન્મની અંદર એવા કોઈ પણ સારા કે સદકર્મ હશે કે આ જન્મની અંદર એને આવું મહાન પદ મળ્યું અને આવી મનોવિજ્ઞાન, મનોજીવન પણ એવું છે, એના વિચારો પણ એવા છે. બધા કારણ ગયા જન્મના પણ ગત જન્મના પણ પુણ્ય આમાં બતાવે છે કે એવા સારા સારા નેતા આપણે મળ્યા છે.
હવે આ 2024માં આપણે ઇલેક્શન આવી રહ્યું છે, તો આપણે એની કુંડલી વિશ્લેષણ કરેલી છે માનનીય વડાપ્રધાનની, તો એવા કયા ગ્રહો છે કે જે એમને ઉપર લઈ જશે ટોચ પર, કે ગ્રહ એના છે કે જે એને અત્યારે પણ સ્ટેબલ રાખશે એમ?
સરસ પ્રશ્ન છે શિલ્પાબેન, અને બહુ સારો પ્રશ્ન કર્યો છે. અને આમ તો ખરેખર દરેક માટે એવું આવતું જ હોય છે કે ભાઈ આ વર્ષ કેવું છે, આવું ઇલેક્શન હવે આવે છે ત્યારે કેવું છે.
કેવું છે,
તો રાજકીય ક્ષેત્ર પ્રમાણે માહોલ આપણે ન જોઈ શકીએ, પણ છતાં આપણે જોઈએ છીએ કે માનનીય વડાપ્રધાન શ્રી જન્મ કુંડલીની અંદર 2024નું વર્ષ અને ખરેખર 2024ના વર્ષની અંદર ઇલેક્શન પણ આવે છે, બરાબર છે?
હા હા.
તો એ પ્રમાણે આપણે જો કુંડલી આપણે જોઈએ તો 2024નું વર્ષ એટલે 2024ના, આમ તો 23 અને 24, એટલે વડાપ્રધાનશ્રીનો જન્મ સપ્ટેમ્બર મહિનામાં થયો, એટલે સપ્ટેમ્બરથી સપ્ટેમ્બર સુધીની આજે જન્મ કુંડલી છે મારી પાસે.
હા,
આ એની વાર્ષિક જન્મ કુંડલી જેમાં આવે છે, વર્ષની જન્મ કુંડલી. તો 2024ની 23 અને 24ની જ્યારે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે કુંડલી આપણે જોઈએ તો એ કુંડલીમાં તારીખ 17/4/2023થી 25/9/2023 સુધી. હવે 17/9/2023થી 25/9/2023 સુધી એની મંગળ વર્ષની દશામાં છે એટલે એનું દશા મહાદશા અત્યારે મંગળની ચાલુ છે. હવે એ મંગળ એની જન્મ કુંડલીમાં વર્ષની કુંડલીમાં ત્રીજા સ્થાનમાં બેઠું છે. હવે એક એ ખૂબ જ સરળતા અથવા તો સફળતા અપાવે છે. વિરોધીની સામે સામનો કરવા માટેની એ વિરોધી લોકો ગભરાય, કારણ કે ત્રીજા સ્થાનમાં મંગળ છે.
મંગળ છે, હા.
હવે ત્રીજા સ્થાનમાં રહેલો મંગળ સામે શત્રુ પક્ષ વાળા આવે છે, પણ શત્રુ પક્ષ વાળાને એમની પાસે આવવા માટે એને ગભરાવવું પડે અથવા ગભરાટ થાય છે કે કેમ એમની પાસે જવું છે. આ યોગ એને મંગળ આપે છે.
મંગળ બધાનું મંગળ જ કરે.
હા, એ મંગળ પાછો એને હિંમત પણ વધારે આપે છે, એને હિંમતવાન બતાવે છે. અને હિંમત, શક્તિ અને ભૌતિક સુખો ચીજો પણ એ પ્રાપ્ત કરાવી શકે છે. દરેક ક્ષેત્રની અંદર હંમેશા મંગળ છે એ એને સારું ફળ આપે છે.
સારું.
ત્યાર પછી 26/9/2023થી 19/11/2023 સુધી હવે એ લગ્નમાં રાહુ દસમા ભાવની અંદર બેઠો છે. દસમા સ્થાનમાં રાહુ આવી ગયો છે. હવે દસમા સ્થાનમાં રહેલો રાહુ તમારો એનો વિશ્વાસ જે એને પોતાનો જે વિશ્વાસ છે એ ચરમસીમા ઉપર હોય છે, એને નિર્ભયતા રાહુ પણ અપાવે છે. ત્યાર પછી વિવાદ કરવા માટે એવા કોઈ પણ આપણે જોઈએ છે ઘણા એવા પ્રશ્ન કરે છે, પણ એણે ક્યારેય પણ એવી વસ્તુ નથી આવી કે એ પ્રશ્નનો જવાબ એને ન આપ્યો.
જવાબ ન આપ્યો હોય, હા, તત્પર
ક્યારેય પણ કોઈ પ્રશ્ન હોય કે કોઈ પણ વિરોધી લોકો આવ્યા હોય એની સામને જ્યારે આવે છે ત્યારે નથી, કારણ કે એની સામે રાહુ એના માટે બળવાન છે, એની સાથે જવાબ આપી શકે છે, તત્પર આપી શકે છે.
બળવાન છે.
આવા યોગીને વધારે રાહુ આપે છે. ત્યાર પછી સ્પર્ધાની અંદર કદાચ કોઈ સ્પર્ધા હોય ને તો કોઈ સ્પર્ધાની અંદર માનો કે દોડની સ્પર્ધા છે તો દોડની સ્પર્ધામાં પણ રાહુ એ એને આગળ કરાવે છે.
હા,
તો આજે આ છે ઇલેક્શનની સ્પર્ધા છે, પણ એની અંદર પણ 100% આ વખતે 2024માં ત્રીજી વખત માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સિલેક્ટ થશે અને વડાપ્રધાન પણ બનશે.
કરાવે છે. રાહુ એને આગળ પણ
આવા યોગ એની જન્મકુંડલીમાં બને છે.
બને છે.
ત્યાર પછી તારીખ 20/11/2023થી 7 જાન્યુઆરી 2024 આ સમય દરમિયાન ગુરુ ગ્રહની દશા છે. હવે ગુરુ જે છે એ જન્મ કુંડલીમાં દસમા સ્થાનની અંદર બેઠો છે. દસમા સ્થાનમાં ગુરુ રહેલો વિદેશના યોગો એને આપે, એટલે વિદેશ જવાનું થાય છે, અવારનવાર વિદેશ પણ જવાનું થાય એને, પણ વિદેશ જવા માટે નહીં, પણ વિદેશો સાથેના સંબંધો એને સારા બનાવે છે.
બનાવે છે.
વિદેશ સાથેના સંબંધો ગુરુ છે એને સારા બનાવે છે અને એ સંબંધોમાં પણ એને વધારો થાય છે અને વધારા સાથે એ સંબંધની અંદર એની માન અને પ્રતિષ્ઠામાં પણ વધારો થાય છે.
દસમું સ્થાન કે
આ એનો ગુરુ છે.
દસમું સ્થાન કર્મનું શાયદ હોય છે ને?
હા, કર્મ, વ્યવસાય, બિઝનેસ, ધંધો, નોકરી બધા માટે છે, પણ એનું કાર્ય ત્યાં આપણે ગુરુ છે એને સારું સારું ફળ આપી શકે છે.
હા, બધા માટે છે.
ત્યાર પછી દુશ્મનનો પ્રતિભાવ પણ જ્યાં તોડાવે છે. દુશ્મનોનો ગમે એવો પ્રતિભાવ હોય તો પણ એને સારી અને કૌટુંબિક સુખ પણ એને ગુરુ સારું આપે છે. હવે તારીખ 8/1/2024 એટલે 8મી જાન્યુઆરી 2024થી લઈ અને 5 માર્ચ 2024 સુધી, એટલે માર્ચ મહિનાની 5 તારીખ સુધી એ શનિની અંતરદશા છે. હવે શનિની અંતરદશા આઠમા ભાવમાં છે, એટલે શનિના આઠમા સ્થાનમાં બેઠો છે. આઠમા ભાવમાં કોઈ અગત્યની વસ્તુઓ એને ગુમાવવાનો વારો પણ આવી શકે છે. તો તમારા સાથે મિત્રો ને તમે વચન ન નિભાવી શકે, માનસિક તાણ અનુભવાય. એટલે કોઈ પણ વસ્તુ છે માનસિક તાણ ત્યાં શનિ છે એટલે ત્યાં નેગેટિવ બને છે.
નેગેટિવ બને છે.
એટલે એ શનિ ક્યારેક ઓલું કરાવે છે. પણ મેં તમને આગળ જન્મકુંડલીમાં કીધેલું કે જન્મકુંડલીની અંદર શનિ છે સત્તા પણ અપાવે છે અને સત્તા એને અપાવી છે.
સત્તા આપે છે.
રાશિ ક્ષેત્રની અંદર પણ સારી સત્તાને માન પ્રતિષ્ઠા અપાયું છે.
સત્તા.
તો શનિ અહીંયા અને આ વર્ષની કુંડલીમાં અને એની અંદર પણ કે તો કે 8મી જાન્યુઆરીથી લઈ અને 5મી માર્ચ સુધીનો જે સમયગાળો છે એની અંદર આવી વસ્તુ બની શકે છે. માનસિક તાણ અનુભવે છે. માને કે ક્યાંય પણ પક્ષની લેવલે જાય કે પક્ષની અંદર ક્યાંય પણ એવા કોઈ પણ બનાવો બને કે એ બનાવને કારણે પોતાને માનસિક ટેન્શન વધી જાય છે અથવા ટેન્શન વધારે છે કે ભાઈ પક્ષનું કામ કરતા હોય તો ક્યાંય પણ એવી અઘટિત બનાવ ક્યાંય પણ બને કે એનો સામનો પોતાના ઉપર કરવો પડે છે, તો આ યોગ પણ એને શનિ કરાવી શકે છે અને એ વસ્તુ બનાવે છે.
પક્ષપાત થયા, હા, માનસિક તણાવ કરવો પડે કરાવે છે,
ત્યાર પછી એને પણ હવે એના માટે એનું માટે શું કરવું, પણ એની પાસે એવી શક્તિ છે, કારણ કે પોલિટિક માણસ જેને સાયન્સ પોલિટિક કહેવાય છે અને એ એની પાસે ગુણ છે, એનાથી મંત્ર વૈજ્ઞાનિક પ્રવૃત્તિ દ્વારા એ બીજાને મદદ કરીને એ કાર્યમાંથી પણ એ પાર પડીને બહાર નીકળી જાય એમ છે.
કહેવાય છે, નીકળી જાય
બરાબર છે. ત્યાર પછી એને પોતાના આવડત એવી છે એની પાસે, અને એ પોતાની આવડતને કારણે એ કાર્યક્ષમતા ઉપર આધાર રાખી અને પોતે વધુ ઈચ્છનીય જે ફળ સારું મળે એના માટે પણ એ પ્રયત્ન કરી શકે છે. આ શ્રમ દરમિયાન તેની પરિસ્થિતિ અને એની યોજના ખૂબ ઊંડી સૂઝ એટલું વિચારી અને એને કારણે સહેલાઈથી બધાને સાથે મળી સમજાવી અને જે કંઈ પણ આફત કે સંકટ આવ્યું હોય તો એની અંદરથી પણ એ પાર પડી શકે
પડે છે. એટલે તેનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ.
આપણા મુખ્યમંત્રી
ખૂબ ખૂબ ધન્યવાદ મહેશભાઈ તમારો કિંમતી સમય આપવા બદલ. હવે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને આપણે પ્રોગ્રામને અસ્તુ કરીશું. તો જેમ આપણે એક શ્લોકથી સ્ટાર્ટ કર્યું હતું એવી જ રીતે માં ભગવતીને યાદ કરીને આપણે એક શ્લોકથી પ્રોગ્રામ આપણે.
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. જગદગુરુ ભગવાન કૃષ્ણ ભગવાનના ચરણમાં વંદન કરી.